નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે SBI ક્લાર્ક ભરતી બે હજાર ચોવીસ આવી ગઈ છે. તેમાં જગ્યાઓ જોવા જઈએ તો તેર હજાર સાતસો ને પોત્રીસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેમાં લાયકાત જોવા જઈએ તો કોલેજ પાસ પર ભરતી થવાની છે. એમાં પગાર ધોરણ જોઈએ તો ઓગણીસ હજાર નવસોથી પગાર તમારો શરૂઆત થશે. જેમાં અરજી કરવાની શરૂઆતની તારીખ છે સત્તર બાર બે હજાર ચોવીસ, એટલે કે આજથી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી, મહત્ત્વની તારીખોની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં SBI ક્લાર્ક રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસમાં શું તમે એક સારી સરકારી નોકરીની શોધમાં છો? તો અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક મોટી ભરતી વિશેની માહિતી, જેમાં SBI બેંક દ્વારા તાજેતરમાં તેર હજાર સાતસો ને પોત્રીસ, કેટલી તો તેર હજાર સાતસો ને પોત્રીસ ક્લાર્કની જગ્યાઓ માટે ભરતીની નોટિફિકેશન બહાર પાડવામાં આવી ગયું છે. જેમાં આ ભરતી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્તર ડિસેમ્બરના રોજ ચાલુ થશે અને છેલ્લે એટલે કે સાત જાન્યુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. જેમાં SBI બેંકની આ ભરતીમાં ગુજરાતની પણ એક હજારના તોતેર જગ્યાઓ, કેટલી જગ્યાઓ? તો ગુજરાતની એક હજારને તોતેર જગ્યાઓ છે. આ ભરતીમાં વીસથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. તેમાં ભરતી વિશે અન્ય માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, અરજી ફી, પસંદગી પ્રક્રિયા વગેરે માહિતી અહીં આપેલી છે. તો ફોર્મ ભરતા પહેલાં આ માહિતી એકવાર અવશ્ય વાંચો અને ઓફિશિયલ નોટિફિકેશન જોવાનું રહેશે. અને એ જે ઓફિશિયલ નોટિફિકેશન જે આપણને મળ્યું છે એ વિડીયોની નીચે એની લિંક આપી દીધેલી છે, ત્યાંથી પણ તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ SBI ક્લાર્ક રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસમાં જોઈએ તો સંસ્થા કઈ છે? તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે SBI એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો જુનિયર એસોસિએટ એટલે કે કસ્ટમર સપોર્ટ અને વેચાણ ક્લાર્કની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓ જોવા જઈએ તો તેર હજાર સાતસો ને પોત્રીસ. એમાં જો ગુજરાતની જગ્યાઓ જોવા જઈએ તો એક હજાર ને તોતેર જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ નોકરીનું સ્થાન તો ભારતભરમાં છે.
ત્યારબાદ અરજી શરૂ કરવાની તારીખ જોઈએ તો સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. અરજી કરવાની છેલ્લી તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ફી ભરવાની છેલ્લી તારીખ પણ સાત જાન્યુઆરી બે હજાર પચીસ આપવામાં આવેલી છે. અરજી કરવાની રીત જોઈએ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમાં પગાર ધોરણ જોઈએ તો તમને પગાર ઓગણીસ હજાર નવસોથી સુડતાલીસ હજાર નવસો વીસ લગી બેઝિક પે પ્લસ અન્ય ભથ્થા સાથે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત જોઈએ તો કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએટ તમે કરેલા હોવા જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. આમાં સ્નાતકના અંતિમ વર્ષમાં ઉમેદવારો કામચલાઉ રીતે અરજી કરી શકે છે, જો કે તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પાસ થવાનો પુરાવો હોવો જોઈએ. જો તમારા પાસે આ પુરાવો હોય તો તમે પણ અરજી કરી શકો છો. ત્યારબાદ ઉંમર મર્યાદા, તો ઉંમર જોઈએ તો ઉંમર વીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ. જે ઉંમર છે તે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ગણવામાં આવશે. જેમાં ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન વાંચવું, એટલે કે એની લિંક પણ વિડીયોની નીચે આપણે આપી દીધેલી છે, ત્યાંથી પણ તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ તો અરજી ફી શું રહેવાની છે? તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે સાતસો ને પચાસ રૂપિયા રહેવાના છે, જ્યારે S C, S T, P W B D, E S M એની માટે ફી મુક્ત, એટલે કે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં. જેમાં તેથી અરજી ફોર્મ સબમિટ કરતા પહેલાં તમારી બધી વિગતો બે વખત તપાસો અને પછી તમારું ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે? તો પહેલી છે પ્રીમિયમ પ્રિલિમિનરી પરીક્ષા, જેમાં સો ગુણોની ઓબ્જેક્ટિવ ટેસ્ટ, જેમાં અંગ્રેજી ભાષા, સંખ્યાત્મક ક્ષમતા અને દલીલ ક્ષમતા સામેલ હશે. એટલે કે પહેલી પરીક્ષા તમારી પ્રીમિયમ લેવામાં આવશે. ત્યારબાદ મેન પરીક્ષા, એમાં જોઈએ તો બસો ગુણની ઓબ્જેક્ટિવ ટેસ્ટ, જેમાં સામાન્ય આર્થિક જ્ઞાન, સામાન્ય અંગ્રેજી, ગણિતીય સમજણ અને દલીલ ક્ષમતા સાથે કોમ્પ્યુટર અભિગમ સામેલ હોવો જોઈએ. ત્યારબાદ છે ભાષા પ્રોફિશિયન્સી ટેસ્ટ, જેમાં મુલાકાત પછી અંતિમ પસંદગી માટે ભાષા પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે. આ રીતની તમારી પસંદગી પ્રક્રિયા થવાની છે. ત્યારબાદ જોઈએ તો મહત્વની તારીખો.
જેમાં ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ જોઈએ તો સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ આપવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો સાત જાન્યુઆરી બે હજાર પચીસ છે. જેમાં પ્રિલિમિનરી પરીક્ષા તારીખ જોઈએ તો લગભગ જાન્યુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. મેન પરીક્ષા તારીખ લગભગ અંદાજે જોઈએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવી શકે છે. ત્યારબાદ SBI બેંકના ક્લાર્કનો પગાર જોઈએ તો રૂપિયા ઓગણીસ હજાર નવસોથી સુડતાલીસ હજાર નવસો ને વીસ બેઝિક પે સાથે અન્ય ભથ્થા પણ મળવાપાત્ર રહેશે, જેમ કે બેંકના નિયમો અનુસાર મળવાપાત્ર રહેશે, એ તમારે નોંધ લેવાની રહેશે. ત્યારબાદ SBI ક્લાર્કની ભરતી બે હજાર ચોવીસમાં ફોર્મ કેવી રીતે ભરવું? તો આપણે સ્ટેપ વન જોઈએ તો સત્તાવાર SBI વેબસાઇટ પર જાઓ, આવા લિંક પર અને રજિસ્ટર બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ બીજો જોઈએ તો તમારી બેઝિક વિગતો જેમ કે નામ, જન્મ તારીખ, સંપર્ક વિગતો વગેરે દાખલ કરો અને અરજી માટે એક યુઝર આઈડી અને પાસવર્ડ સેટ કરવાનો રહેશે. ત્યારબાદ ત્રીજું સ્ટેપ આવશે આપણું, ફરીથી તમારી વિગતો દાખલ કરી ઓનલાઈન અરજી ફોર્મને સંપૂર્ણ કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ ચાર, જેમાં રહેશે અનિવાર્ય ડોક્યુમેન્ટ અપલોડ કરો, જેમ કે તમારી ફોટોગ્રાફ, સહી, જમણી અંગૂઠાની છાપ અને હેન્ડ રાઇટ ડિક્લેરેશન તમારે સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ પાંચમાં આવશે તમારે અરજી ફી ભરો જો લાગુ પડે તો, જેમાં અને ચૂકવણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તમારે રહેશે. ત્યારબાદ સ્ટેપ છ જોઈએ તો ફોર્મ સબમિટ કરો અને એકવાર મેસેજ અથવા ઈમેલ કન્ફર્મેશન મેળવવાનું તમારે રહેશે. અને છેલ્લે સ્ટેપ સાતમું છે તમારું આગળના સંદર્ભ માટે ભરી ચૂકેલા ફોર્મનું પ્રિન્ટ આઉટ તમારે તમારે સાચવવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.